બોલો બાપુ.
જાલમસંગની નજર પડે એટલે વાત ખલાસ થઈ જાય.
બરાબર છે.
શું ચાલે છે આપણા રજવાડામાં?
બરાબર ચાલી રહ્યા, આપણે કવિરાજ આવી રહ્યા છે.
જય માતાજી જાલમસંગ.
આવો આવો દેવી પુત્ર, આવો આવો. વીરસિંહ, કૌવાની તૈયારી કરો, આજ દેવી પુત્ર આયા છે.
અરે બાપુ.
તમારો હુકમ બાપુ.
બોલો બોલો દેવી પુત્ર બોલો, આજ તમે આયા અમારા દરબારી ડેલી અંજવાળા થયા બાપા.
અરે બાપુ, આજે તો કસુંબો નથી પીવો બાપુ.
લે, અરે દેવી પુત્ર, કસુંબો નથી પીવો કેમ બાપા? કઈક સમજાય એવું બોલો બાપા.
અરે બાપુ, હું ગયો તો જસમતની ડેલીએ.
જસમતની ડેલી, એમ વાત છે.
હા બાપુ.
તો તો આ ઝાલમસંગના કળુંબા કરતા જસમતનો કળુંબો તમને વધારે વાલો લાગ્યો.
અરે ના બાપુ.
બાપુ શું બોલી રહ્યો છે એ તો સાંભળો જરા.
શું બોલો, સમજાય એવું બોલો દેવી પુત્ર.
અરે બાપુ, વાત કસુંબાની નથી.
તો વાત કરો.
અરે બાપુ, હું વાત કરું છું જસમતની દીકરી દેવલની.
દેવલની?
હા બાપુ. શું એના રૂપ છે બાપુ.
કરો, વાત કરો. શું વાત કરે, શું વાત કરે?
અરે બાપુ, હાલે ને તો હરણી જેવી તેની ચાલ.
ક્યાં બાત હે બાપુ, બાત હે બાપુ, બાત હે.
એ બાપુ, રૂપ રૂપનો અંબાર.
શું વાત કરો છો દેવી પુત્ર?
ચાલે તો હરણી જેમ,
હરણીની જેમ ચાલે બાપુ.
પાણી પીવે તો ગળા હવળું દેખાય.
પાણી પીવે તો ગળા હોરું દેખાય બાપુ.
અને દાંત તો બાપુ એના દાડમની કળી જેવા છે.
વાહ દેવી પુત્ર વાહ! શું વાત કરસ વીરસિંહ?
હા બાપુ.
તો તો મારે જોવી પડશે આ દેવલને.
બરાબર વાત છે બાપુ, હું ઈ જ કહેવા માંગતો હતો.
વાહ વાહ દેવી પુત્ર વાહ, શું સમાચાર આપ્યા વીરસિંહ!
હુકમ કરો બાપુ.
ચાલો આપણે દેવલને જોઈ છે.
ચાલો ચાલો.
કોણ કે હું દેવાયત? કર્મે અમે ખેડૂત છીએ. અમારા નસીબમાં જો કુદરત વરસાદ આપે તો એક એક દાણો વાવી અને હજારો ગણા દાણા અમે પેદા કરીશું. તરસ્યાને પાણી અને ભૂખ્યાને અનાજ આપીને એ અમે કર્મે ખેડૂત છીએ. અને જો આકાશી રોજી ઉપરથી વરસે તો અમારી જે ખેડૂત નાચ છે ને એ બધી સુખી છે, નહીતર તો અમે બધા દુખી છીએ. કર્મે અમે દુખી છીએ, પણ અમારે જો વરસાદ પાણી સારા હોય ને તો અમે જરાય દુખી નથી. તો જરૂરથી ને અમે અમારા ઘરે અતિથિ અને આંગણે કોઈ આવ્યા એને જરૂરથી અમે ભોજન આપ્યું. અરે મારા વાલા, જો વરસ તો મન મેખીને વરજે અને જો આજ તો આ ખેડૂના કોઠીએ અનાજ આપજે, જેથી મારો ખેડૂ જે રહ્યો ને એ દુખી ન હોવો જોઈએ. નહીતર તો આ જો કરજુગમાં ઘણા ઘણા એવા કર્મી છે ને તો ખેડૂને દુઃખમાં ડૂબાડી રહ્યા છે. હે મારા વાલા, મારી એક અરજ તારી પાસે એટલી જ છે કે જો અમને આપ તો કોઠી અનાજ અને ખેતરમાં કોઈ ખોટ ન આવવા દેતો. હે વાલા, તું ધ્યાન રાખજે. એ ઠાકર, તું ધ્યાન રાખજે, અમારે પાસે કઈ ખોટું ન થવા દેજે. અને જો કોઈ આફત આવતી હોય ને તો એનેથી તું ઉગાડજે. હે ઠાકર, તું ધ્યાન રાખજે વાલા. હા.
આ દુનિયા બોલ વીરસિંહ.
ઓલો કવિ કહેતોય બરોબર છે હો.
સાંભળી જા દેવલ, જઈને તારા બાપને કહેજે. કે.